નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ ચોવીસ પોઈન્ટ એક સંદર્ભે. ચાલુ મહિનાની અંદર છેલ્લા મહિનામાં આપણી સામે છે એ ચાર નવા અપડેટ છે એ જોવા મળી રહ્યા છે, જેમાં ત્રેવીસ પોઈન્ટ આઠ, ત્રેવીસ પોઈન્ટ નવ, ચોવીસ પોઈન્ટ ઝીરો અને હાલ નવું આવેલું અપડેટ ચોવીસ પોઈન્ટ એક સંદર્ભે છે. આ તમામે તમામ અપડેટ છે એ ખાસ કરીને ટીએચઆર વિતરણ કરતા સમયે ફોટો કેપ્ચર કરવો, ઈ કેવાયસી કરવું, વજન ઊંચાઈ છે એમાં આવેલી જે સમસ્યાઓ છે એને દૂર કરવા સંદર્ભે આપણને જોવા મળી રહ્યા છે. હાલ આવેલું અપડેટ ચોવીસ પોઈન્ટ એક મુજબ આપણી સામે છે એ નવા ત્રણ સુધારા છે એ જોવા મળી રહ્યા છે. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી એપ્લિકેશન છે એને અપડેટ છે એ કરી લેશો. યસ, અહીંયા તમે જેવું અપડેટ કરો છો તો તમારી સામે છે આ નવા ચાર સુધારા છે એ જોવા મળે છે. એકચ્યુઅલમાં તો અગત્યના એ ત્રણ સુધારા છે. જે સૌથી છેલ્લો સુધારો છે એ પરફોર્મન્સ બેસ્ટ આપી શકો છો, વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકે એ માટે નાની મોટી ખામીઓ હોય એ દૂર કરવા અનુલક્ષીને છે. યસ, અહીંયા આપણે રાબેતા મુજબ છે એ સુધારાઓ છે એને સમજીએ છીએ. તમે અહીંયાથી એપ્લિકેશન છે એને ઓપન ઉપર ક્લિક આપી દેશો. જો તમે ઓપન ઉપર ક્લિક આપો છો એટલે સૌથી પહેલો જે સુધારો છે આપણે સમજવાનો છે એ છે FRS સંદર્ભે. FRS એટલે તમે જે ફોટો ક્લિક કરો છો, ઈ કેવાયસી કરો છો, એ સંદર્ભે આપણી સામે આ અપડેટ જોવા મળી રહ્યો છે કે જેની અંદર લાભાર્થી ઉપર તમે ક્લિક કરો છો તો તમે અહીંયા અપડેટની અંદર જોઈ શકો છો, જેવું લાભાર્થી ઉપર ક્લિક કરો તો હવે એ ફોટો કેપ્ચર કરવા અનુલક્ષીને છે, જેમાં સર્વપ્રથમ તો લાભાર્થીનો ઈ કેવાયસી છે એ કરવું ફરજિયાત છે. એ પછી તમારે લાભાર્થી છે એનું ફોટો કેપ્ચર છે એ કરવાનું હોય છે. યસ, અહીંયા તમે છે એ જોઈ શકો, છ મહિનાથી ત્રણ વર્ષનો જે બોક્સ છે એના પર આપણે ક્લિક આપીએ છીએ. એના પર તમે જેવું ક્લિક આપો છો તો તમારી સામે અહીંયા નામાવલી આવે છે. નામાવલી પરથી કોઈ પણ એક નામ ઉપર તમે જેવું ક્લિક કરી દો છો તો અહીંયા તમારી સામે આ પ્રકારનો મેસેજ ખોલીને આવે છે, જેમાં સૌથી પહેલા મેસેજ છે એ તમને કહી રહ્યો છે કે આ લાભાર્થી છે એનું એ કેવાયસી કે પછી ફેસ કેપ્ચર છે એ કરવામાં આવેલું નથી. તો આપણે એ લાભાર્થીનું ઈ કેવાયસીને ફેસ કેપ્ચર કરવું હશે તો અહીંયાથી આ પ્રોસીડ ઉપર ક્લિક આપીને તમે કરી શકો છો. એ પછી અહીંયા આપણી સામે છે એ બીજો લાભાર્થી, એના પર તમે ક્લિક આપો. જો તમે ક્લિક આપો છો એટલે જો અહીંયાથી જોઈ શકાય કે નવા આવેલા ચોવીસ પોઈન્ટ એક મુજબ હવે લાભાર્થી છે એનો ફોટો છે એ તમે ફરીવાર કેપ્ચર કરી શકો એ માટેનું ઓપ્શન પણ તમારી સામે આવેલું છે. એટલે આ અપડેટ છે ચોવીસ પોઈન્ટ એક એ ખાસ કરીને જે જૂનો ફોટોગ્રાફ્સ તમારાથી ત્યાં ક્લિક થવામાં આવ્યો છે અથવા એની લીધે કોઈ સમસ્યા આવી રહી હોય તો એનું લક્ષણ આપણી સામે છે. એટલે ફોટો જૂનો ફોટો હોય તો એ તમે દૂર કરી શકો છો, એની સામે નવો ફોટો છે એ કેપ્ચર તમે કરી શકો એ સંદર્ભે છે. અહીંયા તમારી સામે છે એ ખાસ આવે છે. અહીંયા લાભાર્થીનું જે છે છ મહિનાથી ત્રણ વર્ષનો લાભાર્થી છે, એના માતાના નામે આધાર કાર્ડ વેરિફિકેશન એટલે કે ઈ કેવાયસી કરેલું છે. અહીંયા ફેસ કેપ્ચર પણ કમ્પ્લીટ છે, ઈ કેવાયસી પણ કમ્પ્લીટ છે. પણ તમારે જો ફેસ વેરિફિકેશનમાં સુધારો હોય તો તમે ફરીથી રીકેપ્ચર ફેસ છે અહીંયા કરી શકો છો. જેવો એના ઉપર તમે ક્લિક આપો છો તો અહીંયાથી એ મુજબ તમે એ ફરીવાર છે એ તમે ફોટો કેપ્ચર કરવાનું આવશે. અહીંયા ખાસ નોંધ લેશો, સૌથી પહેલા તમારે લાભાર્થીનું ઈ કેવાયસી કરવાનું છે અને એ પછી જ ફોટો કેપ્ચર છે એ કરવાનો રહેશે. અને ટીએચઆર વિતરણ કરતા સમયે એ જ ફોટો હશે જે આધાર કાર્ડ સાથે મેચ થયેલો હોવો જોઈએ. ઓકે, તો આ વાત હતી આના અનુલક્ષીને. જે બીજો સુધારો છે એ ખાસ કરીને એ છે કે તમે જ્યારે હવે ઈ કેવાયસી કરવા જાઓ છો તો એવા સમયે ડીજી લોકરનું જે સ્ક્રીન છે એ આવે છે, આવતું હતું. જેમ કે અહીંયા પ્રોસીડ ઉપર તમે ક્લિક આપી દીધું છે. આપણે ઈ કેવાયસી લાભાર્થીનું કરવું હોય તો અહીંયા તમે પ્રોસીડ ઉપર કમ્પ્લીટલી આપો છો તો આના પછીની પ્રોસેસ છે આગળ જશે. યસ, અહીંયાથી તમે ક્લિક આપ્યું તો તમે ડાયરેક્ટલી જાઓ છો તો ત્યાં તમારી સામે છે એ ડીજી લોકરનો, યસ, અહીંયા આજે પેજ ખુલ્યું તો એ અહીંયા પ્રોસીડ ઉપર તમે ક્લિક આપો. જેવો પ્રોસીડ ઉપર ક્લિક આપો છો તો અહીંયા છે સૌથી પહેલા ડીજી લોકરની સ્ક્રીન છે આવતી, પરંતુ હવે છે એ ડીજી લોકરની સ્ક્રીન ન આવતા પોસ્ટ મેરી પંચાયત નામની જે પેજ છે એ તમારી સામે ખુલીને આવે છે. અને આ ઉપરાંત આ ચોવીસ પોઈન્ટ એકનું અપડેટની અનુલક્ષીને આ વાત છે. અને સૌથી છેલ્લો સુધારો છે એ છે તમારા મોર ઓપ્શનની અંદર, તમે એપ્લિકેશન છે એના મોર ઓપ્શનની અંદર AWC સ્ટેટસ નામનું એક મેનુ હતું. આ મેનુ છે આ નવા અપડેટની અંદર છે એ દૂર કરવામાં આવ્યું છે. એટલે કુલ ત્રણ સુધારા છે આપણે સમજી શકીએ. સૌથી પહેલો સુધારો છે આપણી સામે એ છે કે તમે ફોટો કેપ્ચર કરવા જાઓ છો ત્યાં ફરી વખત ફોટો કેપ્ચર પણ કરી શકો છો. રીકેપ્ચરનો ઓપ્શન છે તમારી સામે આવે છે. ત્રીજા નંબરે બીજા નંબરે છે ડીજી લોકરની જે સ્ક્રીન છે એ દૂર થઈ છે અને ત્રીજા નંબરે છે એ છે AWC સ્ટેટસ છે એ દૂર કરવામાં આવ્યું છે. તો આ વાત હતી ચોવીસ પોઈન્ટ એકના આવેલા અપડેટ અનુલક્ષીને. આશા રાખીએ છીએ જલ્દીથી તમે અપડેટ કરી લેશો અને નવા સુધારા સાથે કાર્ય કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ નવી માહિતી સાથે.